ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત યોહાનના શુભ સંદેશમાંથી પાઠ, 13મો અધ્યાય. ઝભ્ભો પહેર્યા પછી તેઓ ફરી ભાણા ઉપર બેસીને બોલ્યા, સમજ પડે છે મેં તમને શું કર્યું? તમે મને ગુરુદેવ અને પ્રભુ કહો છો અને એ યોગ્ય છે, કારણ હું એ છું જ. એટલે પ્રભુ અને ગુરુદેવ હોવા છતાં મેં તમારા પગ ધોયા, તો તમારે પણ એકબીજાના પગ ધોવા જોઈએ. મેં તમને દાખલો બેસાડ્યો છે, મેં જેમ તમને કર્યું છે તેમ તમારે પણ કરવું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. જય ઈસુ વાલા ધર્મજનો. આપણે કેટલી વખત આપણા મા બાપને કે આપણા ભાઈઓ બહેનોને કહેતા હોઈએ છે કે હા મમ્મી, હું તને પ્રેમ કરું છું, પપ્પા હું તમને પ્રેમ કરું છું. એની જગ્યા પર હા મારી મમ્મીને આ વસ્તુ બહુ ગમે છે, હું આવું જીવન જીવું કે પછી આ કાર્ય કરું એ મમ્મીને ઘણું સારું અને લોભામણું લાગે છે કે ના, મારો દીકરો કે મારી દીકરી આ વસ્તુ બહુ સારી કરી રહી છે. અને ત્યારે આપણો જે પ્રેમ છે આપણી મા પ્રત્યેનો કે આપણા બાપ પ્રત્યેનો, ત્યારે એ સચોટ બને છે. મારા વાલા ધર્મજનો, આજે આપણે અઠવાડિયાના ચોથા દિવસમાં પ્રવેશ કરીએ છીએ અને એ છે પવિત્ર ગુરુવાર, પગ ધોવાની વિધિનો દિવસ. એ રીતે આપણે જાણીતો પણ છે દિવસ. આજે ઈસુ પોતાના કાર્ય દ્વારા પ્રજા પ્રત્યેનો પ્રેમ દર્શાવે છે, આપણા પ્રત્યેનો પ્રેમ દર્શાવે છે. એ જાતે જ કહે છે કે તમે શિષ્યો મને એમ ઉદ્દેશીને બોલાવો છો કે તમે ગુરુ છો, પ્રભુ છો, અને હા હું છું પણ ખરો, પણ તેમ છતાં હું તમારા પગે પડીને તમારા પગ ધોઉં છું અને લૂછું છું. એનો અર્થ તમે અત્યારે સમજ્યા નથી, પણ પાછળ જઈને સમજશો ખરા. મારા વાલા ધર્મજનો, પ્રેમ માત્ર શાબ્દિક નહીં પણ પોતાના કાર્ય દ્વારા ઘણી સારી રીતે દર્શાવી શકાય છે. ત્યારે પ્રભુ કહે છે પણ ખરા કે જે ઉદાહરણ મેં તમારી સમક્ષ મૂક્યું છે તે તમે એ રીતે કરતા રહેજો. એટલે શું એ પગ ધોવાની વાત કરતા હતા? ના, એમના જેવું જીવન જીવવાની વાત કરતા હતા. ગુરુ હોવા છતાં, પ્રભુ હોવા છતાં એ નમ્ર બનવાની વાત કરતા હતા. નમ્રતાને વળગીને લોકલાડીલા બનવાની વાત કરતા હતા. પ્રજાના હિતમાં કાર્ય કરવાની વાત કરતા હતા. આપણા જીવનમાં આ આધુનિક યુગમાં નાનામાં નાની સફળતા પણ મળી જાય ને, તો સૌથી પહેલા આવતું હોય એ છે અભિમાન અને હોદ્દાનો ઘમંડ.
અહીંયા પ્રભુ નમ્રતાનો પાઠ શીખવે છે. એમને ખબર હતી કે યહૂદા દગો દેનાર છે, તેમ છતાં એના પણ પગ ધુવે છે. કેટલો પ્રેમ! હા મારા વાલા ધર્મજનો, આજે પવિત્ર ગુરુવારના દિવસે આપણે પણ પ્રાર્થના કરીએ કે આપણે પ્રભુ જેટલા જ નમ્ર અને પ્રેમાળ બની શકીએ અને સાચા ઈસુપંથી બનીને જીવી શકીએ. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.